હાલો મિત્રો, હું છું હકુભા કાઠી. જય સંવિધાન, જય મા મઢડાવાળી સોનલાઈ, જય મા દેવલમાં. સૌની રક્ષા કરે, સત્યનો સાથ, નીતિ એ જ ધર્મ. તો આ લુખીના પેટનો, ઈજડાના પેટનો સમજતો નથી. અને એને આપણે મેં એ મેરામણભાઈ આહિરને ફોન કર્યો હતો, મેં કીધું આને સમજાવી ગયો. હજી તો એની દીકરીની જાનમાં મેં કીધું અમે બોલ્યા છીએ, પણ બીજું બોલેશ ને તો પછી તારા કાનના પડદા બંધ થઈ જાય છે. જે જે કોઈ મારા બારામાં કોઈ ખોટી રીતે બોલે છે એના કાનના પડદા બંધ કરી દઈશું. અને એવું લાગે ને તો કામરેજ છોકરી આવી જવાનું. બોલો, આજે સવારે એક સંજય કોળી બે પૈસાનો લુખો ઈજડો અને પંચાણું દસ એકસાઠ ત્રેસઠ જીરો ચાર તારા બાપને ફોન કર, કામરેજ છોકરી આવું. તું શું કહેતો તો? ઓનલી ફોર નાગદાનભાઈ આહિર જ ખપે, તો તારા નાગદાન આહિરને પણ અહીંયા બોલાવી લે, જરૂર પડે ક્યારે કે જો તું એક બે પૈસાનો લુખીનો છો. હું વ્યક્તિગત બોલવા વાળો માણસ છું. તારી ઘોડે તું કહેશો કે સનાતન ધર્મ, સનાતન ધર્મ, તને શું લુખા ખબર પડે સનાતન ધર્મ? મારે તારો વિડીયો નતો બનાવવો પણ છતાંય બનાવવો પડે છે. તું તારું કામ કરતો હોય, તું ગમે તેનો વિરોધ કરે, પણ મારું છે ને નામ ન આવવું જોઈએ વચ્ચે. અને હાલી સાલીને હાલી મેલશો, મારું નામ લેવાનું રેવા દે. તારા વિરોધીઓને છે ને તારી પાસે રાખ. અને તું બુદ્ધિ વગરનો માણસ હો, એટલું જે માણસને કોકને કહીને તો જિલ્લું ભર પાણીમાં ડૂબીને મરી જવાય. કેસ કરી દે ને આમ કરે, જા કર દે કેસ. એક બેન સાડા ત્રણ અમારી પાસે સબૂત છે, તું શું બોલશો ઈ. અને તારા સંજયને છે ને નંબર આમાં બોલ્યો ને પંચાણું દસ એકસઠ ત્રેસઠ જીરો ચાર, એને કેજે ફોન કરે. અને જેવો વિડીયો છે ને તારી પાસે પૂગે ને એવો એ સંજય પાસે પુગાડજે, એ કોળી પાસે. અને ડેટકા કહેશો અમને. અને તું શું કહેતો બાબો સાહેબ? મિત્રો, આ એવું બોલ્યો છે નાગદાન લુખીનો કે બાબો સાહેબ માતાજી તો અમારે આમ છે ને તેમ છે ને માતાજી તો ભાઈ અમે કોઈ દી માતાજીનો વિરોધ નથી કરતા. તું હજી અમને સમજો નહીં. હું સાત વર્ષનો હતો ને તેદુનો આ ચાંદલો કરું છું કંકુનો, અને હજી ભૂસાણો નથી, જોઈ લે. તો તા એક વિડીયામાં તું ચાંદલો કરીને જય સનાતન ધર્મ, જય આ છે તે છે, ચશ્મા પહેરીને હાલી મેળો ડેટકા. ઓલો તને સમજાવે કે ડેટકા કહીએ એટલે કાંઈ થાય નહીં. હે કોભા, તને ડેટકો કહી સંજ્યા અને આ નાગદાન્ય ડેટકો કે નાગદાન્યો. પેલા પ્રથમ તો છે ને આહિરમાં નાગદાન નો આવે, દાન નામ નો આવે.
તારી માએ વાડે પસવાડીથી લીધો લેશે તને એલા? વારા ઘડીએ સમજાવવો પડે તને? તું ગમે એનો વિરોધ કરતો હોય, વિરોધ કરવા વાળો આમને તેમને લુખીના કાનના પડદા બંધ કરી દઈશ એવું બોલે છું. અને મને કાંઈ મરવાથી ડર નથી. હું અહીંયા આવું છું, નામ આવું છું, ને આવો તો welcome, જાવ તો ભીડકમ. એક બેન સાડા ત્રણ. મારે શું લાગે વળગે ભાઈ તમારી આરે? જે વીડિયામાં ઓલા માયા હતા આટું ઓલો બોલતો હતો, ઓલો બચારો કે કલાકારનો આવો પૈસા ઉડાડા એવો વિરોધ કર્યો તો કઈ હકુભાઈને ઓળખો છો, હકુ કાઠીને ઓળખો છો, ફલાને ઓળખે છો, મારી દીકરી વચ્ચે કેવું બોલ્યું? અરે તારો સમાજનો કોઈ હાલ્યો ભાઈ તારો ફો તારો નથી, સમાજ તારો કોઈ નથી નાગડા. તું તારા ગામનોય નથી, તું તારા માવતરનોય નથી, તે તારા બાપથી નોખો રહેશો. તું કહેશ ને કે મારા બાપુએ ચાર ધામની, તો એ હજારો વંદન છે એવા બાપને કે તને જે રાખી મેક્યો છે આજ લગી, તે તો તારા બાપ ઉપર એ ફરિયાદ કરી હતી લુખા. તારા બાપની હાટું તે જમીન બધી વેસાવી અને બધા ભાગ કરવાના હતા તારે, અને તે તારા બાપની ઉપર ફરિયાદ કરી. પછી જે તું મનસુખભાઈ રાઠોડનો જેનો વિરોધ કરે ને એના એ જ મનસુખભાઈ રાઠોડે તારું સમાધાન કરાવ્યું. હે, તારું સમાધાન કરાવ્યું. અને તું શું કહેતો, બાબા સાહેબ બાબો સાહેબ થાંભલા ઉપર કોઈ કહો દલિતને કે બાબો સાહેબ થાંભલા ઉપર અમે તાર પકડીએ અને બાબો સાહેબ આવીને બસાવે જ કે નહીં, તો બાબો સાહેબ નહીં, બાબા સાહેબ બોલ. હું ઇન્સાન છું, હું હિન્દુ છું, હું સનાતન ધર્મી છું, હું રામ છું, હું કૃષ્ણ છું, હું અર્જુન છું, હું ભીમ છું, હું સહદેવ છું, હું સુખદેવ છું, હું રાજગુરુ છું, હું સત્ય છું, હું ધર્મ છું, હું નીતિ છું, હું ટેક છું, નેક ટેક અને ધર્મની ને પાણે પાણે વાસ. સંતને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાજ, અને એક સંત સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાજ. અમારા રામનાળાનો નાનપણથી ડોહો હતો કે જનની જાણે તો ભગત જણજેન કા દાતાર કા સુર નકર રેજે માં વાંદણી તું મત ગુમાવે છે નૂર. કા તો જન્મ દે ને તો કા દાતારને દેજે, કા સુરવીરને દેજે અને કા ભક્તોને દેજે, તારી જેવા નાપાલકને નહીં, તારી જેવા ઈજડાવને નહીં. જે પોતાના બાપ ઉપર જે ફરિયાદ કરતો હોય, તમે આની ચેનલમાં એક ચેનલ છે એની વાગડનો વડીલ નાગદાન આહીર, અને એક છે Hindu Ekta channel, social media Hindu Ekta channel. એમાં ગમે એને ગાળું જ ખવડાવતો હોય, ગમે એના પોતાના જ કોઈક ગાળું દે ને પોતાને નાગદાનને, તો એ એની વિડીયા એમાં સડાઈ દે.
તું મારી સામે ભાઈ પડવાનું રેવા દે, બાકી તો છે ને એવું બોલેશ ને કે તારે મરી જવું પડશે. તા તારી માના પેટમાં હરખો નહીં રહ્યો, નવ મહિના ઉદરની માલ પર રાખ્યો ને તોય તને તારા લાખાગઢમાં કોઈ નથી ઓળખતું. કચ્છ વાગડનો વડીલ, અરે દાની વાગડનો વડીલ નહીં, વાગડનો દલાલ એવું લખી નાખ, વાગડનો દલાલ એવું લખી નાખ ચેનલની ઉપર. અને ઓલી હિન્દુ એકતા સોશિયલ મીડિયા છે ને એમાં ફેકુ એકતા લખી નાખ, ફેકુ એકતા. હિન્દુ એકતા નો કહેવાય, તને હિન્દુ એકતા કરતા નથી આવડતી. તમે બે ચાર ખહુરિયા છો ને એ હિન્દુ એકતા નહીં કરો, તમે તમે બીજાને ઝઘડા કરાવશો. મને વ્યક્તિગત કહેતા આવડે છે ને ઓલો સંજય છે ને, સંજય જે અહીંયા વરાછામાં રહે ને એને કહેજે મને ફોન કરે મારા નંબર ઉપર, કેટલી વીએ સો થાય. તું કેતો ને, એ કેતો ને પાંત્રીસ જણા અમે નાગદાનભાઈને સાંભળીએ છીએ, તો મારો વિડીયો આ મોકલી દેજે ઈ ઉચ્ચારના ઠોકીનાને. કેવો આવે છે કામરેજ, તારા હીરા ગહવાનું વધી જાય. તું અમને ડેટકો કે મેં તારું શું બગાડ્યું તું હિજડા? નાગદાનભાઈ તમે આમ કેજો ને આમ ન કહેવાય ને આમ ન કહેવાય, તારી માનું જન્નતાનું ધાવણ કાઢી નાખે ચટ્ટીનું. ડેટકો કોને કહેશો? તારો બાપ છે હકુભા, અને તારા ઓળખીતા હોય ને એને બધાને લઈને કામરેજમાં આવી જઈએ. હું તો મરવાનો છું, બાકી ખોપડી હટકી જાય. તારી માને પૂછીને આવજે, તારે ઘરે જે હોય ને એને પૂછીને આવજે, મારું નામ લેવાનું રેવા દેજે. અને આ નાગડો છે ને, નાગડાના બારામાં હજી તું કાંઈ જાણતો નથી ને, એટલે તું એને અમે વિડીયો ના વાયરલ કરી દેજો ને. તેવડ હોય ને તો ફોન કર કે હું સંજય કોળી બોલું છું. મારે વ્યક્તિગત વિરોધ છે મિત્રો. અને એક ઓલો ભરવાડ દેવો વચન ચાવડાની ચેનલમાં વચન ચાવડાને ફોન કર્યો અને દરબારુ માતરને ગાળ બોલ્યો છે. એ વ્યક્તિગત સંત દેવા દેવો ભરવાડ, તારી માનું સઠ્ઠીનું ધાવણ નીકળી જાય છે દેવા ભરવાડ, સમજાઈ ગયું? તો દરબારું માતરને ગાળું નહીં દે. અને તમારામાં તેવડ હોય ને તો ઓફિસે વયું જવાય. ફોનમાં શું બાયલાની ઘોડે હિજડા નામને તેમને કર્યા કરો? હાળાવ નકામીના પેટના હો, તમને ગમે એનો વિરોધ જ ઉદે છે. તમે ભુવાના દલાલ છો, ભુવાના હાળા છો, ભડવીના પેટના હો. દેવી શક્તિના બારામાં તમે શું જાણો છો? તમારી તાકાત નથી. દેવી શક્તિના જાણો છો તમે? મેલડી કોણ છે, ચામુંડા કોણ છે, બુટબલા ને બેસરા કોણ છે, મોમાઈ કોણ છે? દેવી શક્તિને જાણો છો તમે? ચારણ જગદંબુના ભેળિયા ઓઢી ઓઢી અને જે ધૂણે છે હાંજે ખાઈને હવારે જાય, હવા ઊંડો ખાતા હોય ને હવારે જાતા હોય, એની તાકાત નથી દેવી શક્તિની પ્રગટ કરવી.
આજે હું બોલું છું ને એ જ મારું સત્ય બોલે છે. મારું નામ લેવાનું રેવા દેજો. જે કોઈ વિરોધ કરતા હોય ને એનો કર્યા કરજો, બાકી હકુભા કાઠીનો નહીં. ફોરગેટ ટાઈમ પટ નોટ કાઠી, કાળ છોડે પણ કાઠી નો છોડે. અને સંધ્યા તું ફોન કર અને ઓલા નાગદાનને લેતો આવજે ઈજડીના પેટના ને. ઓલા મેરામણભાઈને મેં કીધું તું કે ભાઈ આને કયો મારો વિરોધ ન કરે ન કરે. એક વિડીયો, બે વિડીયો, ત્રણ વિડીયો તારી છોકરીનું કીધું પછી તોય બની ગયા અને બીજા બીજાને મોઢે નામ લીયા કરે. ઓલો હેમંત ચાવડાની મોઢે તે નામ લીધું પણ એણે કાંઈ મારું નામ નથી લીધું ને એટલે નથી કહેતો. બાકી પંચાણું દસ એકસાઠ ત્રેસઠ જીરો ચાર તમારી માને ઠોકે. જે કોઈ મારો ખોટો વિરોધ કરતા હોય ને અને હું ખોટું કરતો હોય ને તો મને ઉપરવાળો લેશે. હું સંવિધાનથી, સત્યથી, નીતિથી, ધર્મથી, ટેકથી હાલવાવાળો છું ને તમારી જેવા લુખ્ખારી નહીં. તમારી તાકાત નથી, સમજાઈ ગયું? અને જે મને લોકલ બ્રાન્ડ કહેવાવાળા છે ને એનું મારી પાસે સબૂત આવ્યું છે, બરાબર? ખોટા સાવધાન થઈ જાજો. કોને હોટલમાં લઈ જતા ને કોને ક્યાં લઈ જતા ને એ બધું સબૂત રેકોર્ડિંગ આવશે મારી પાસે. એટલે પછી કહેતા નહીં હું તો ગમે એનું વાયરલ કરી દઈશ. એટલે સત્યનો સાથ નીતિથી હાલો. અમને કોક કહે ને કે જય સંવિધાન તો જય સંવિધાન, જય ભીમ તો જય ભીમ, જય મા મેલડી જય મા મેલડી, જય ચામુંડા જય ચામુંડા, જય શ્રી રામ તો જય શ્રી રામ, બધું જ બોલું હું. મારા માટે કોઈ વાલો દોયલો નથી. તો જય શ્રી રામ, જય સંવિધાન, જય મા સોનબાઈ. આને જેટલું બને એટલું વાયરલ કરો. સત્યનો સાથ. જય મા મેલડી, જય મા ભગવતી. તમને પૂગે બધાય.